નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં આયુર્વેદિક દવાના નામે નગ્ન ફોટા પાડી વાયરલ કરવાની ધમકી આપી 8.32 લાખ પડાવનારની સાયબર ક્રાઇમે ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુરમાં ટેન્ટ લગાવી આયુર્વેદિક દવા વેચવામાં કેટલાક શખ્સો આવ્યા હતા, ત્યારે પગના દુખાવા માટે આવેલા દર્દીને વિશ્વાસમાં લઈ તપાસના નામે નગ્ન ફોટો વિડીયો લીધા હતા. તેઓએ દર્દીઓને નગ્ન વિડીયો મોકલી વાયરલ કરવાની ધમકી આપી 8.32 લાખ પડાવ્યા હતા, જેની સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ હતી. જેના આધારે સાયબર ક્રાઇમે તપાસ હાથ ધરી હતી, ત્યારે સાયબર ક્રાઇમની ટીમે આરોપી રાજુસિંહ ચિતોડિયાને ઝડપી પાડી ધરપકડ કરી હતી, જ્યારે અન્ય બે આરોપી હજી ફરાર છે.
એવી માંગણી કરેલ કે જો આ પૈસા 8,32,000 રૂપિયા તમારે આપવા પડશે, બરાબર? એ પૈસા જો તમે નહીં આપો તો તમારા ગામમાં આવી અને બે હિજડાઓ, બે લલનાઓ, બે સાધુઓ એમ કરીને બધા અમે આખી ટીમ આવશે અને તમને આખા ગામની અંદર, તમારા જિલ્લાની અંદર, તાલુકાની અંદર અલગ અલગ જગ્યાએ ફેરવવામાં આવશે અને અમારા જે બાબાનો આશ્રમ છે, બરાબર, એનો પ્રચાર કરવો પડશે તમારે કે આ દવાઓથી અમને સારું થઈ ગયેલું છે, અને પ્રચાર નહીં કરો તો તમારે આ 8.5 લાખ રૂપિયા અમને મોકલવા પડશે. આવું બળજબરીથી એની પાસેથી 8 લાખ રૂપિયા અને 32,000 એની પાસેથી એના એકાઉન્ટમાં, પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલ છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.